એસ ટી વર્કશોપ કેમ્પસમાં નીલમબાગ પોલીસે સર્ચ કરતા સંતાડેલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. નીલમબાગ પોલીસ મથકના સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે એસટી ડેપો સામે આવેલ વર્કશોપ કેમ્પસમાં અલગ અલગ પેટીઓમાં વિદેશી દારૂ સંતાડવામાં આવ્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા લોખંડની પેટીઓમાંથી અને શૌચાલયનું ચેકિંગ હાથ ધરતા વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે કબજો લઈ મળી આવેલ દારૂ અંગેની તપાસ હાથ ધરી હતી.
ભાઈ, લઈ જજો ઘડી.
હાર્દિકભાઈ શહેરમાં
ભાગ નહીં આવે. હે, એ નહીં, હું એમ કરો, રવા દો, એ રવા દો. અહીંયા અહીંયા કરો. હે ભાઈ, આપણે રવિવારથી ચાલુ કરીએ. બહાર કાઢો થેલા, બહાર કાઢો. હા, સાઈડમાં જ રહો, પાછળ જ રહો, પાછળ રહો, પાછળ રહો ને થોડા.
હા હા બહાર રહેજે, હા બહાર રહેલી સાહેબ. હા, ભીના થાય, હા બહાર રહેલી.
બહાર છે થેલો, ધીમે ધીમે રાખો, રાખો, અહીં રાખો. વીડિયો રેકોર્ડિંગ. બીજો થેલો છે, બહાર કાઢો થેલો. બીજો છે કઈ? એ ભલે એમને એમ રાખો, ખોલો ખાલી, બસ રાખો આ બાજુ. બીજું કઈ છે જોવા છે? જોઈ લો બરાબર અંદર. બે ભાઈ, આપણે ફોન અંદર
હમ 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 આગળ હમ હમ.
આની પર લખ્યું છે કઈ? સાઈડ, અલગ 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 રાખો, અલગ, શાંતિ રાખો, શાંતિ રાખો. એક મિનિટ ભાઈ, ક્યાં ગયા પેલા તમે ત્યાં રાખજો.
જી એચ પટેલ લખ્યું કોણ છે?
D A D J A.
Gujarati કરી બતાવી દઉં. મારે ખુલ્લું હોય ને એ જ સફાઈ કરાવવાની હોય. કાલ હવે તમારી ઓફિસમાં કેશમાંથી પૈસા ચોરાઈ ગયા તો મારે કઈ લઈને લેવી?
આઠસો પચાસ એમએલ.
નાના બે.
કેટલું છે? એકસો એંસી એમએલ. ભાઈ, આમાં એ સાઈડ છે, ચાલુ કરો. કેમ નથી?
હા, તો રણુભા, તમે માવો લીધો પીળા પાર્સલનો છોકરા ભાઈ.
અલગ અલગ જગ્યાએ દારૂનો જથ્થો સંતાડેલો છે, જેથી અહીંયા રેડ કરવા આવ્યો છું.
આની પર નામ ઠામ લખ્યું નથી. એની અંદરથી આપણે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ આ રોયલ સ્ટેગ, બરાબર છે, સાતસો પચાસ એમએલની છે. એ આપણે આની અંદરથી શોધેલી છે. એની પર કોઈ નામ ઠામ લખ્યું નથી, બરાબર છે. બાજુની પેટી પર લખ્યું છે આઈ એ ગોહિલ લખેલું છે, બરાબર. આ પેટી પર કોઈ નામ ઠામ નથી. અને ડેપો મેનેજર શ્રીને આ બાબતે જણાવતા ઘણી બધી પેટીઓ કોની છે, બિનવારસી છે કે કેમ, એ નામ ઠામ લખેલા નથી, એટલે એમને હાલમાં આ પૂરું તોડી નાખે, આ પૂરું તોડી નાખે, ફરતી કોઈ ગોઠવશે, નીચે પૂરું ગોઠવશે.
મેકેનિકલ કામ તેમજ બસનું સર્વિસ સેન્ટર હોય છે, પરંતુ આજે મોટી પ્રમાણની અંદર વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. જે ડ્રાઈવર હોય છે અથવા તો કંડક્ટર હોય છે કે તેમનો જે સ્ટોરેજ રૂમ હોય છે કે ત્યાં તેઓ સામાન રાખતા હોય છે, એ જગ્યા ઉપરથી આજે મોટી માત્રાની અંદર વિદેશી દારૂ.
વર્કશોપમાં નીલમબાગ પોલીસ દ્વારા મને રૂબરૂ અહીંયા આવી પૂછા કરી કે અમારે બાતમી છે કે તમારા ડ્રાઈવરની પેટીઓમાં દારૂ છે. એના અનુસંધાને મેં એમને કીધું કે તમે ચેક કરી લો અને એના અનુસંધાને ચકાસણી વર્કશોપમાં, એટલે વર્કશોપમાં જે અમારો જે કાયમી જે વપરાશ છે એ વર્કશોપ નથી, પરંતુ અગાઉ જ્યારે વર્કશોપ બનતું હતું એ સમયે ટેમ્પરરી જે શેડ બનાવેલો હતો એની અંદર કે જે અમે અત્યારે વપરાશમાં લેતા નથી અને એમાં અમારા જે ફરજ પર જે જતા હોય ડ્રાઈવર એમની પેટીઓ રહે છે, એમનો સામાન હોય છે, એ પેટીઓની અંદરથી અમુક પેટીની અંદરથી વિદેશી દારૂની બોટલો મળવા પામેલી છે અને એની પાછળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
શું કાર્યવાહી કરવામાં આવશે?
એ આઈડેન્ટિફાઈ કરવામાં કરવાનું છે કે એ કયા ડ્રાઈવરની પેટી છે અને જે તે ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી માટે અમે તૈયાર છીએ. કડક કાર્યવાહી થશે એના પાસે.
આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જે હોય, જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલુ હોય તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી એસટી વર્કશોપ જે છે ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવેલા છે. અને આ એરિયાના જે છે એસટી વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટી નું ચેકિંગ હાલમાં ચાલુ છે. અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. અને ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.
कौन लोग दारू इसका जाना?
આ જે એસટી વિભાગના જે છે વર્કશોપ તેના એરિયાના વિસ્તારમાં હોય તો મેઇનલી જે હાલમાં પોલીસનું તેવું માનવું છે કે જ્યારે આ બસીસ જે છે તે કોઈ એરિયામાં જતી હોય અને તેમાં આ પ્રોહીનો જે મુદ્દામાલ લાવતી હોય એ ટાઈપનું હાલમાં અનુમાન હોવા હોવાનું અમારું માનવું છે. આ બાબતે ગુનો નોંધી અને જે બી આરોપીઓ જે છે તેને અટક કરવાની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.